પછી આવ્યા અને સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરેલો.
હા. હા.
અને સેજકપુર જે સલાયા આગળ પાસે અત્યારે કહેવાય ને જે, ત્યાં આગળ એમની ગાદી થયેલી.
હાજી હાજી.
રાની હારે એને સંધિ કરી.
જી.
અને એ વખતે અંબજી જોશી મારા વડવા, એ જુવાની હશે એની, જે ગંગારામ ને વલ્લભરામ ભાઈ ભાઈ એના રાજપુરોહિત પરંપરામાં હાલ્યા આવતા હતા.
હા. અચ્છા.
શિહોર તો એ વખતે સ્થાયી થઈ જ ગયેલા બ્રાહ્મણો બધા આપણી.
જી હાજી હાજી.
અને એ સમયમાં એ પછી સૌરાષ્ટ્રની અંદર આવ્યા અને ન્યા એ રાની હારે સંધિ કરેલી.
હા.
ઇતિહાસ તો બહુ મોટો, પણ આ તો આપને ટૂંકમાં પ્રાથમિક જાણકારી જે આપું ને.
હા. જી.
અને એ ન્યા પછી ગાદી થઈ, બાર ગામની એને ઓલી ભેટ આપી, એટલે ન્યા એ સહેજકજી મહારાજે ગાદી કરી અને સલાયા ન્યા સેજકપુર પોતાના નામ ઉપરથી વસાવ્યું.
હા. અચ્છા. છસો વર્ષ પહેલાં?
સાડી આ આઠસો વર્ષ જેવું થઈ ગયું, આઠસો સાડી સાતસો આઠસો વર્ષ થયા.
આઠસો વર્ષ પહેલાં, ઓકે. આઠસો વર્ષ પહેલાં, હા.
અને એ જે સહેજકજી પછી એ આઠ ભાઈઓ, એમાં બીજા ભાઈઓને ભાગ બટાય તે એમાં દેપાળદેવ થઈ ગયા.
હા.
જે દેપાળદેવનો પ્રસંગની વાર્તા જૂની ઝવેરચંદ મેઘાણીમાં ને એ બધા આવે છે.
દેપાળદેવ.
એ પાળિયાદમાં ગાદી થયેલી, ભાઈયા તો બધી અલગ અલગ.
હા. બરાબર.
એમાં વડા કુંવરિયા અને પછી એના કુંવર રાણજી ગોહિલ થયા અને રાણપુર વસાયું.
અચ્છા. રણપુર સાહેબ, રાઈટ.
મોહમ્મદ તકીની જે લડાઈ થઈને એની અંદર નેજા ઉતર્યા, ત્યાં જોહર થયેલું એ સમયમાં.
હા હા હા.
ત્યારે એ અમારા વડવા ઉતરતી પેઢીમાં રાજપુરોહિત પરંપરામાં.
અચ્છા.
અને એ વખતે રાણજી ગોહિલના જે ઠકરાણા એક હતા એના વધાન હતા, એટલે ગર્ભ હતો બાને.
ઓકે. હા. જી જી.
ત્યારે અમારા વડબા હશે ને એ એમને લઈને પાળિયાદ વહી ગયા છુપાઈને, કે વંશનો વિલીન થાય એમ.
બરાબર. નો વિલન થયા.
અને એને મોખડાજી ગોહિલ જે પિરમબેટમાં એનો જન્મ ત્યાં પાળિયાદમાં થયો.
હા. મોકલા. હા, મોકલા. અચ્છા.
અને એ વખતે જે રા કાકુની જે ઘાત વલભીપુરમાં બ્રાહ્મણોનો ઘાત કર્યો, રા કાકુ વાણિયો હતો અને એને સોનાની કાંસકીએ બ્રાહ્મણની દીકરીઓ જે કાંસકી માથું ઓળતી હતી એટલે એણે કૂપની આંચક્યું અને આરબોને બોલાવીને વલભીનો વિનાશ જે કહેવાય છે એમ એ સમયમાં બ્રાહ્મણોની ઉપર ઘાત કરાવેલો.
હા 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 હા. હા હા
એ વાલમ્ય કહેવાના જે વાળાકમાં આવી એમાં બે અને કંડોળ, થાન કંડોળના બ્રાહ્મણો એ કંડોળિયા.
હા હા. અચ્છા. અચ્છા. અચ્છા.
અને એ વખતે ને આપણું બ્રાહ્મણનું બધું જૂથ હતું જ તે સમસ્ત.
જી.
અને ન્યા આગળ એ રાણજી ગોહેલે પછી ન્યા આવીને સહાય કરી હતી વળામાં.
ઓહો હો. ઓહો.
એટલે વળાની અંદર જે આ બધો દરિયાઈ પટ્ટી અને કોળીઓ ચાચિયાગીરી કરતા, એટલે જે ચોગટ છે અત્યારનું વલભીપુર પાસે, એ ચોગલીપુર ધીકતું બંદર હતું.
જી. હા જી હા જી. હા. હા.
અને અહીંયા ઘાંઘળી કહેવાય આપણું બ્રાહ્મણનું પંડ્યાનું શિહોરનો જે કાંઠો દરવાજો એ એ ગંગોલીપુર બંદર અને દરિયાઈ પટ્ટી જ આખી.
હા જી. જી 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 જી. ઓકે. અચ્છા.
એટલે એ વખતે બ્રાહ્મણોએ કીધું કે આ ચાંચાગીરી, ત્યારે એ કાગડા પીઠના કોળીને એણે ચાંચાગીરી કરતા ત્યાં દાબ્યા આ ગોહેલોએ, રાણજી ગોહેલ એને મોખડાજી ગોહેલ જે આવ્યા અને એણે ઉમરાળામાં થાપ્યું થાણું.
અચ્છા. અચ્છા. હાજી હાજી. અચ્છા.
અને આ લોકો તો સૂર્યવંશના, પણ અહીંયા નાની નાની ઠકુરાઈ હાલતી હતી.
હાજી.
અને એ સમયની અંદર પછી જે આગળનો કાળ આવ્યો પેઢી દર પેઢી, એટલે ઉમરાળામાં થાણું સ્થાપ્યું ને ઘોઘા અહીંથી લગભગ ચાલીસ ગાવ થાય આપણે, એટલે ન્યા એણે ઘોઘામાં જે મોહમ્મદ તકીન જે મુસલમાની રાજ હતું એને ખંડણીખોર હતા, એને પછી ત્યાં ઉઠાડી ગાદી અને ઘોઘામાં વાવટો તાણે પીરમબેટની અંદર એણે ચોકી બેહાડી.
હા હા ઘોઘા ગયો છું. હા. હા.
અને મોખડાજી ગોહિલની જે મોટો ઇતિહાસ છે, જે દિલ્હીના બાદશાહ અમે લડ્યાની આખું ધડ લડ્યું માથું પડ્યું, એટલે એના જ ઉતરતામાં એ રામજી જેતાજીની બધા ઉમરાળા ગાદી હાલતી હતી.
ચોકી વેસાડી. હા હાજી. હા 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 હા. બરાબર.
અને એ પછી જે શિહોર બ્રાહ્મણનું રાજ
સિહોર બ્રાહ્મણનું રાજ હતું, હાજી.
અને એના જે અંડરમાં હતા બધા, એટલે પાંચસો પાંચસોના તપ્પા જે કે ગુજરાતમાં બીજા પાંચસો તપ્પો અહીંયા દાનમાં જે મૂળરાજ સોલંકી વખતમાં થયેલો અવધિ બ્રાહ્મણનો તપ્પો, ને એમાંથી આપણા બધા ગોળ પડ્યા ચોરાશી.
હા. હા. હા હા હા. હા હા.
એટલે જે જગ્યાએ એ ગોળની ઓળખ થઈ છે, આપણે અત્યારે ચોરાશી ગોળને ભેદ ઉત્પન્ન કરી નાખ્યા.
હાજી.
મૂળ તો ઉત્તરમાંથી આવે એટલે ઉત્તર દિશાના ઉદીચ જ તે કહેવાના એમ.
હાજી હા. ઔદિચ્ય થઈ ગયા, યસ, હાજી.
એટલે એમાંથી જે જે ભાગ ચારસોનો તપ્પો ગયો તો એ સાડી ચારસો કહેવાના, પછી વઢવાણ ગયા તો એ વઢવાણિયા જોશી કહેવાના એમ.
હા. વઢવાણિયા કહેવાય, હા હા.
એટલે આઠે આઠ ગોત્રના બ્રાહ્મણો અહીંયા હતા જ તે. એટલે મૂળ ગાદી દસ બ્રાહ્મણો વચ્ચે શિહોર જે દાન થયેલું, એટલે એ વંશમાંથી અમારે ભાદ્ર ગોત્રીનું મારું એક જ અત્યાર લગી વિદ્યમાન છે સીધી લીટીનું.
અચ્છા. હા. ઓહો ઓહો, વાહ ભાઈ, જય હો જય હો જય હો બાપુ, જય હો.
અને એ ત્યાં પછી પંદરસો ને સિત્તેરની અંદર જે અહીંયા રણા પક્ષને એ રાજ કરતા પક્ષ અને વિશ્વને પ્રજાતંત્ર રાજ આપનાર હોય તો એ આ શિહોરના બ્રાહ્મણો.
હમ. હા. એમ ને?
હા, કે એની જે રીતિ પીતિ પ્રાતી હતી કે જે કૃષ્ણકાળ, કૃષ્ણકાળની અંદર જે વલભી વિદ્યાપીઠ પછી આગળ ઉપર થઈ છે.
અચ્છા અચ્છા, વાહ.
કૃષ્ણકાળ જે ગયો તે એની અંદર એ ઉલ્લેખ છે શાશ્વતપુર.
ઓકે.
એટલે વીરવર્મન છે એ બ્રાહ્મણને ત્યાં પ્રજાતંત્ર રાજ જે ચાર નંદો વચ્ચે ભાગ પડ્યા એમાં આ આખો અનર્થ પ્રદેશ આપણો સૌરાષ્ટ્રનો દીપકલ્પ આખો, અને આ અને ગુજરાત નોખું દીપકલ્પમાં આપણે આવતું અને દરિયાઈ પટ્ટી હતી એમ.
સરસ્વતપુર. આનર્ત પ્રદેશ, હા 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 હા. ગુજરાત, હાજી હાજી. હાજી હાજી.
એટલે ઉજ્જૈની લગી અહીંનો તપ્પો ગણાતો અને ઉજ્જૈન પછીના ગામ છે એ ન્યાના ઉત્તરના ઓલા ગણાતા.
હા હા હા.
એટલે બે ભાગ, એટલે આપણે કંથકોટ લગીન કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર બધું આવી ગયું એમ.
હા હા, કચ્છ કંથકોટ, હાજી હાજી.
અને કંથકોટ લગી બ્રાહ્મણોનો જે દીખતો ઓલી ફરમાઈશ બધા રાજવીઓ, બ્રાહ્મણ કોઈ દી રાજ કરે નહીં, રાજ કરાવે પહેલેથી પરંપરા.
હાજી હાજી, કરાવે, હા હા હા.
એટલે પ્રજાતંત્ર રાજ એ વખતે દસ પ્રજાતંત્ર પ્રતિનિધિ ભેગા થઈને શિહોરને આઈને આખી સૌરાષ્ટ્રનો રાજ ચલાવતા હતા.
વાહ.
અને એની મેઇન પીઠો આપણે શિહોરમાં, આની સાત શેરીની ટૂંક કહેવાય.
સિહોરમાં સાત શ્રેણી ટૂંકમાં જોઈએ ને?
હા, અને એ એની દક્ષિણ દિશા, આ ઉત્તર દિશામાં આપણે છીએ, દક્ષિણ દિશામાં રાજ કરતા પક્ષ પ્રમુખ જે પદ્ધતિના એના ગોળના કોરડા દવેના, અને આની કોર જોશીન જાનીના.
અચ્છા. હા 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 હા. બરાબર.
અને એમાં જે આ શિહોરી માતા અત્યારે વિદ્યમાન જે ટેકરા ઉપર બેસે એ હરિરામ જાનીના દીકરી, અને એને ન્યા એ દીકરીને વરાવ્યા હતા ગજાનંદ રણાના દીકરા વેરે.
હા. હરિરામ જાનીના દીકરી, હા. બરાબર. બરાબર.
અને ત્યાં ચોકી પેરો બધો બેઠે એમ ત્યાં સવારનો પોર એટલે મહાદેવે બધા પૂજા નિત્યક્રમ કરીને પછી ત્યાં ચોરો ભેગો થાય સાત શેરીએ.
હા. હા. બરાબર. હા.
એટલે ત્યાં ચોરો ભેગો થયેલો, વડીલોય બેઠેલા અને જુવાનોય હતા.
હા.
એટલે એની અંદર બધી ચર્ચા થતી હોય રોજની વિચારણા મુજબ.
હા.
એમાં કોઈક વડીલનું ધ્યાન નીચે ફળિયામાં ગયું, ત્યાં જે દીકરી હતી પરણાવેલી એને એની નણંદ એના પિયરમાં તેને આ નણંદ ભોજાઈ છાશ વલોવતા હતા, તે પવનના જોકરનું ઓઢણું ઉડી ગયું માથાનું.
ઓકે. હા. બરાબર. બરાબર.
એટલે વડીલ કેવું નિર્લજ નફટ હલકટ કોણ છે એને ખબર નથી કે ચોરો બેઠો. ત્યારે લાજ મરજાદનું ઓલું હતું ને મહત્વ બહુ, કે માથે નહોતું એને ખબર નથી કે ચોરો ચાલુ છે એમ.
હા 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 હા. હા.
એટલે એ શબ્દો એવા બોલ્યા, એમાં એ જે જુવાન હતા એના વડીલોની વચ્ચે ન દખલગીરી કરાય, બોલાય નહીં.
હા.
પણ એનું ફ્રેન્ડ સર્કલ હતું, એમાં ખબર હતી કે આ ફલાણાના ઘરવાળા એમ.
બરાબર.
એટલે એની સાથેના જે માણસો હતા એણે ઓલાની મશ્કરી કરી,
હા.
આ જે એની પત્ની હતી એના પતિની.
હા હા. પતિની, હા.
એટલે ઓલાને લાગી આવ્યું અને એણે પછી ત્યાં જઈને એમ કે તારા કારણે મારે સાંભળવું પડ્યું એટલું બધું એમ. અને એ વિવાદિત પ્રકરણ થયું ત્યાં.
હમ.
એટલે દીકરીને ચોટલો કાપ્યો ને મારો, તો દીકરી કે મારો વાંક શું એમ, ત્યારે એ પ્રશ્ન કરે છે એમ.
બરાબર. હા. હા.
પછી કે ભાઈ આ તો બહુ, ત્યારે એ સોળ વર્ષ બ્રાહ્મણના બંને પક્ષે વિવાદ હાલ્યો આપણે શિહોરમાં, સમાધાન થાય નહીં.
બરાબર. હમ.
અને એ પછી બહુ મોટું આ વાત આગળ વધી ગઈ ત્યારે પંદરસો સિત્તેરના આજુબાજુના ગાળામાં એ ભૂમિની અંદર ત્યાં સાડા ત્રણ દિવસનું યુદ્ધ થયું ને વીસ મણ જનોઈ ઉતરી ગઈ. એ રણા પક્ષનું નિકંદન નીકળી ગયું ને.
અચ્છા.
અને એ અરસામાં જે ખાના ખરાબી થઈ ત્યારે દીકરીવાળા પક્ષે આ ઉમરાળા જે ગાદી હતી ને ગોહેલો, કે દીકરીવાળો પક્ષ સાચો, તમારે કાંઈ જરૂર હોય તો અમે તમારી પડખે છીએ એમ.
હા હા હા.
અને ગારિયાધારના જે ભાઈ હતો એ ઓલા પક્ષે હતા, કોળીની બધા.
અચ્છા.
ત્યારે કે ભાઈ દીકરીવાળાની વાત સાચી છે કે એના પક્ષે જાની જોશીની બધા કુળ એમ. અને એ સમયમાં એ બ્રાહ્મણો કહે છે કે અમારા માટે તમારે શું કામ અંદર દખલગીરી કરવી જોઈએ એમ, અમે ભરી પી લઈશું.
હા.
અને એ ત્યાં સાડા ત્રણ દિવસનું યુદ્ધ થયું. આજની તારીખમાં કુંવરી ભોમ કહેવાય. એ સાત શેરીથી તે લગભગ આઠ કિલોમીટરનો પટ્ટો કહેવાય.
અચ્છા. હા હા.
એ ત્યાં બ્રાહ્મણના લોહીથી ખરણાની શેરના પાણા તણાના એવી કુંવારી થઈ ત્યાં એ સમયમાં.
અચ્છા અચ્છા.
અને એ વખતે પછી એ દીકરીને છે ને એકદમ સજ ચડી ગયું કે મારા કારણે આટલી બધી કુસમ થયો ને આ કાપા કાપી થઈ એમ.
ઓકે. હમ.
એટલે એમ કે એને જોગતાવીને કંકુ પગલાં થયા. આપણે એમ કહીએ એટલે કંકુ પગલે એટલે કંઈ કંકુ ખર્યા નહીં એમ, પણ એ એટલા ક્રોધમાં આવી ગયા, એમ ધમધમ હાલવા માંડ્યા એટલે એમ કે જમીનમાં એના ઓલા પગતા, ત્યારે તો માટીની જમીન કાંઈ આવે તો પાકી બાંધણી ન હોય એમ, એટલી એને જોગતા આવી ગઈ.
હા હા હા. હા. હાજી હાજી. હા હા હા.
અને એ દીકરી ચાલવા જ માંડ્યા.
બરાબર.
ત્યારે શું છે કે આ દીપડીયો ગાળો કહેવાય, આગળ પાછળ સિંહ હાલવા માંડ્યા, પડખે કોઈ ચડી ન ગઈ.
હા. હા.
ત્યારે એ દીકરી આ ડુંગર ચડી ગયા.
અચ્છા.
અને એ વખતે શું છે, કારતક મહિનો ને આજે નવરાત્રીનો ગાળામાં એ યુદ્ધ થયેલું છે.
હમ.
અને એ સમયમાં એ દીકરી ઉપર છે ધુમ્મસ થઈ જાય સવારે વહેલા, એટલે ઉપર ટોચે શું છે એ તરત ના પબ્લિક એને પાછળ પહોંચી નહોતું હોકતું.
હા હા. ના.
એ દીકરી એટલા ઝાળ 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 થતા ગયા.
બ સમજી ગયો.
અને ત્યાં ઉપર જઈને જોયું ને પબ્લિકે જ્યારે, ત્યારે ત્યાં એ દીકરી ક્યાં ગયા એ ખબર નહીં, ત્યાં ફૂલનો ઢગલો જ હતો.
હા.
એટલે ત્યાં એ જૂનું સ્થાન કોઈ દેવીનું તો હતું જ તે, એ તો જ એ ડુંગર ઉપર જાય, બાકી તો એ વસ્તુ કેમ કે એ કઈ સાનિધ્યમાં જ ગયા એમ.
અચ્છા. હા. તો જ જાય ડુંગર પર, હા. સાનિધ્યમાં ગયા, હા હા હા.
અને એ જગ્યાએ ત્યાં ગયા, ફૂલનો ઢગલો, દીકરી ક્યાં ગયા એ કોઈને પતો નહીં.
હા.
ત્યારે એ જે હરિરામ જાનીના દીકરી હતા એનું નામ જમના, અને એ પછી વખતે પછી બ્રાહ્મણો બધા એકત્ર થઈ ગયા કે આ તો બહુ મોટી કુંવારી થઈ ગઈ, દીકરી અહીંયા એનું પોતાનો ઓલો પ્રાણના આહુતિ દઈ દીધી કે એમ.
હા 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 હા.
અને એ દીકરી ઉપરથી એ વખતે ત્યાં એ અનુષ્ઠાન થયા. અને એ વખતે ગોહિલ કુળના વિસોજી ગોહિલને તેડ્યા, જે સહજકજી મહારાજથી ચોવીસમી પેઢી ત્રેવીસમી પેઢી હતા એ સહજકજી ગોહિલ.
હા. બરાબર.
અને સહજકજીને તેડ્યા કે બ્રાહ્મણોનું કામ શું, શાસ્ત્ર ભણવું, શાસ્ત્રનું જ્ઞાન દેવાનું છે કે.
હા, વિસોજીને તેડ્યા ને, વિસોજીને, હા.
અને હા, એને વિસોજીને એ વખતે એમ કે તમે આ રાજ સંભાળો ને અમારા ગામ સંભાળો.
બરાબર.
એટલે એ જે કાળ હતો, એટલે તે એ પહેલાં જે કૃષ્ણકાળમાં શાશ્વતપુર શિહોર કહેવાતું, શાશ્વતપુર પછી છે સિંહલદીપ, એટલે લંકાની લાડીને ઘોઘાનો વર આપણે કહેવત બોલાય તો એ પ્રસંગ અહીંથી બનેલો.
સરસ્વતપુર, સિંહલદેવ. હા હા હા.
અને વીરવર્મન વિજયસેન રાજવી અહીંયા જૂનો પાઠ આવતા વિજયસેનનો એમ, અને એ આ ઘોઘાથી બંદરેથી ગયા હતા જાવા સુમાત્રા ટાપુ ઉપર.
બરાબર. હા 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 હા. બરાબર. હા જી.
અને ન્યાય એણે રાજની નોકરી સ્વીકારી હતી પોતે ત્યાં આવતો. તો હજી આજની સિંહાકૃતિ છે એની નિશાની ઝંડામાં કે ત્રણ પગ છે ને એક પગ આમ ઊંચો ને આમ કેસરી ધ્વજવાનો છે લંકાનો, કે ત્રણ પગ મારા અહીંયા છે, એક પગ મારો ને સૌરાષ્ટ્રમાં છે.
બરાબર. જી જી જી. અચ્છા અચ્છા. હા હા હા.
આ જૂનું વિજ્ઞાન ને જૂના વાત કરતા હોય વડવા.
અચ્છા. જી.